અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વાણાવાડ શિવ શક્તિ સખી મંડળ દ્વારા વૃક્ષોને બચાવવા અને ગ્લોબલ વોર્મિંગની અસરને અટકાવવાના હેતુથી મહિલાઓ દ્વારા નવું અભિયાન હાથ ધરવામાં આવ્યું હાલ સમગ્ર ભારત દેશની કોઈ પરિસ્થિતિ હોય તો તે ગ્લોબલ વોર્મિંગ છે જે વૃક્ષો કપાઈ રહ્યા છે જેના કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે આ બધી બાબતોને ધ્યાનમાં રાખી મેઘરજ તાલુકા મિશન મંગલમ શાખા દ્વારા મંડળને વાત કરતા પર્યાવરણને બચાવવા માટે સખી મંડળની મહિલાઓ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરી અલગ અલગ પ્રકારના વૃક્ષોના બીજ લાવી સીડબોલ બનાવવામાં અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જ્યાં ચોમાસામાં જે જગ્યાએ વરસાદ થશે તે ત્યાં આ સીડબોલ નાખીશું જ્યાં ફરીથી વૃક્ષો ઉગશે અને હરિયાળી વાતાવરણ બનશે તે હેતુથી વાણિયાવાડી શિવશક્તિ મંડળ દ્વારા શિવરાજપુર ક્રંપા ખાતે અભિયાન હાથ ધર્યું હતું રિપોર્ટર હિતેન્દ્ર પટેલ શિવ શક્તિ ગ્રામ્ય સખી મંડળ દ્વારા તાલુકા અને જિલ્લા લેવલે અમને માર્ગદર્શન મળ્યું અને અમે બાળકોને લઈને જુદી જુદી જાતના વૃક્ષોના બિયા એકત્રિત કરી અને એના બોલ્સ બનાવ્યા જેવી રીતે માટી અને છાણમાંથી એ બોલ્સ તૈયાર કર્યા અને જ્યાં કે હવે ચોમાસી સિઝન ચાલુ થઈ રહી છે જ્યાં પડતર જગ્યા છે જ્યાં વૃક્ષો જ નથી એમ કે જમીના સાવ બંજર છે એવી જગ્યાએ આ બોલ્સ નાખીશું અને ધરતીને હરિયાળી બનાવવાનો એક હેઠળ અમે આ એક કામ કરી રહ્યા છીએ મારું નામ પટેલ અર્પિતાબેન નરેન્દ્રભાઈ છે હા હું શિવરાજપુરા શિવશક્તિ ગ્રામ સંગઠન વણિયાવાડા સાથે જોડાયેલી છું અમારા શિવશક્તિ ગ્રામ સંગઠનની બધી બહેનોએ જોડે મળીને આ શીર્ષ બોલ બનાવવાનું કામગીરી કરી છે તેમાં બાળકો સખી મંડળની બધી બહેનોએ આજુબાજુમાંથી જે વાતાવરણને શુદ્ધ કરે એવા ઝાડના બીજ એકઠિત કર્યા છે અને એના દ્વારા આ બોલ બનાવ્યા જઈ રહ્યા છે એમાં કરણ છે પછી બોરસાલી આંબલી આંબલી અને બાવળ દેશી બાવળ છે એવી રીતના અલગ અલગ પ્રકારના વનસ્પતિ બીજ લીધા છે જેથી કરીને પડતર જમીનમાં વાવવામાં આવે અને નવા ઝાડ ઉગે એનાથી વાતાવરણમાં ઓક્સિજન પણ સારું રહે અને અત્યારે જે જંગલનો નાશ થઈ રહ્યો છે એ એનામાં થોડુંક ક ફેર પડે એમ મતલબ નવા ઝાડ ઉગે તો આવનારી પેટી માટે સારું રહે ઓક્સિજન મળી રહે એ તો ત્યાં કર્યું છે મેઘરજ તાલુકાની અંદર ચાલતી એનઆરએલએમ એમ શાખા અંતર્ગત જે સખી મંડળો જે કામ કરી રહ્યા છે એમાં આ જે શિવરાજપુરા ગ્રામ સંગઠન કરું એની અંદર ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે અત્યારે જે વૃક્ષો કપાઈ રહ્યા છે અને એના કારણે જે વાતાવરણમાં વધી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તો એ બધાને ધ્યાનમાં રાખી અને અહીંયા આ મંડળના વાત કરતાં તેમને પર્યાવરણની જાગૃતિ માટે સીટબોલ બનાવવાનું એક આખું આયોજન કરેલું છે અમે એની અંદર અલગ અલગ પ્રકારના ઝાડ પકડેલા છે અમે ઝાડના બીયા પકડેલા છે કે જે જંગલમાં થઈ શકતા હોય એવા જે રોડની સાઈડમાં થઈ શકે એવા કોઈ ઘરના આગણે થઈ શકે એવા અને ખુલ્લી જમીનમાં પણ થઈ શકે એવા અલગ અલગ પ્રકારના સાત આઠ જાતના આઠથી દસ જાતના બિયારણો લીધેલા છે અમે અને એના થકી આ સખી મંડળની બહેનો થકી જે સીટબોલ બોલ બનાવી બનાવી રહ્યા છે એની અંદર અમે માટી અને છાણિયું ખાતર એ બંનેનો ઉપયોગ કરી અને આ સીડબોલ જે વખતે વરસાદ થશે એ વખતે અમે અલગ અલગ જગ્યાએ ફેંકીશું જે જગ્યાએ જે રીતના જે છોડ અનુકૂળ આવે છે અને એ જગ્યાએ ઝાડ તૈયાર થશે અને આપણા વિસ્તારની અંદર મેઘરજ તાલુકામાં જે જંગલો કપાઈ રહ્યા છે અને જે ડુંગરો આ પૂરા થઈ રહ્યા છે તે એવી જગ્યાએ ફરીથી આખું હરિયાળું તૈયાર થાય એ આશયથી અહીંયા આપણે શિવરાજપુરા કંપા ખાતે शिवशक्ति ग्राम संगठन मार्फत अिड बोल् बनाई अनि नाखाने कामगिरी काम चालू रह